નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. આપ જોઈ રહ્યા છો શેર બજારના ધબકારા. તો શેર બજારના ધબકારા કાર્યક્રમમાં ખાસ આપણે વાત કરીશું શેર માર્કેટની. ગયા સપ્તાહમાં માર્કેટે કેવો કારોબાર કર્યો છે, આજે માર્કેટ ખુલશે ત્યારે સમગ્ર કઈ કઈ બાબત રહેશે કે જે ખાસ જાણવા લાયક રહેશે તમામ રોકાણકારો માટે, કયા કયા ખાસ સમાચાર છે કે જેની અસર શેર બજાર પર રહેશે, ગ્લોબલ લેવલ પર ખાસ કેવા સંકેત મળી રહ્યા છે, શું સ્થિતિ છે, તેની અસર શું થશે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. સાથે જ દર્શક મિત્રો, આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપ આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, શેર બજારના ધબકારા. જાણીશું આજની માર્કેટની સ્થિતિ. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો સૌથી પહેલાં તો જે પ્રકારે વાત કરીએ માર્કેટની સ્થિતિ અંગે, ગયા સપ્તાહે માર્કેટે જે પ્રકારે કારોબાર કર્યો છે, સમગ્ર ચર્ચા પણ આપણે કરી. આ સપ્તાહમાં માર્કેટ ખુલી રહ્યું છે, કઈ કઈ ખાસ બાબતો છે અને ખાસ અસરો કઈ કઈ કે જેનાથી અસર રોકાણકારોને પણ થશે?
બાબત ઉપર તો હવે આપણે અત્યારે સાઈડમાં મુખ્ય માર્કેટમાં ચાર્ટ અગત્યની વસ્તુ છે. ચાર્ટ શું કહે છે? કેમ કે chart always predicts in advance. આ મારું ઓબ્ઝર્વેશન છે. આ હું જે ચાર્ટને સમજુ છું, મીન્સ કંઈક ઇવેન્ટ આવવાની હોય ને એના પહેલા ચાર્ટમાં સંકેત આવી જતું હોય છે. હવે એ સંકેત એક દિવસ પહેલા આવે, કંઈક મિનિટો પહેલા આવે, કલાકો પહેલા આવે કે દિવસો પહેલા આવે, પણ ચાર્ટમાં સંકેત આવે છે. મારા ઘણા મિત્ર છે, આપણા દર્શક મિત્ર બી છે કે જે કહેતા હોય છે કે હરેશભાઈ, તમે જે કહો છો કે ચાર્ટથી બધી વસ્તુ આવે છે, but if not the same day, બે ચાર દિવસમાં તે વસ્તુ સાચી થઈ જતી હોય છે. ફોર એક્ઝામ્પલ, એક યાદ કરો તો હું I think third January ગયા વર્ષની વાત કરું છું, ત્યારથી રેકોર્ડ બી છે આપના સમક્ષ જ, આ જ ચેનલ, આ જ માધ્યમ થકી મેં અદાની ગ્રુપ વિશે વાત કરી હતી કે ભાઈ, ઓવર વેલ્યુડ છે, અદાનીમાં હવે ઇન્વેસ્ટમેન્ટ ના થાય, આ સ્ટોપ લોસ સાથે આગળ ચાલજો. રેગ્યુલરલી આપને હું સ્ટોપ લોસ આપતો રહેતો અને બજેટના દિવસે ફેબ્રુઆરીમાં, મીન્સ ત્યાંથી ઉપર વસ્તુ ગઈ. હવે I was announcing in the beginning of the year, right? ત્રીજી તારીખે કે બીજી તારીખે, somewhere mean the first week of January, ત્યારે હું આ અદાની ગ્રુપને લઈને કે અદાની એન્ટરપ્રાઇઝ, અદાની પોર્ટ વગેરે વગેરે બધાના ઉપર હું એક તમને સ્ટોપ લોસ આપી રહ્યો હતો કે આ સ્ટોપ લોસ સાથે કરો, don't be aggressive, cautious રહેજો.
એની ઇફેક્ટ તમને ક્યારે મળી? એની ઇફેક્ટ ક્યારે મળી? ચલો, હું ખોટો પડ્યો, ચલો તરત જ ના આપે. તમે કદાચ એમ કહેશો કે ના, કે અરે ભાઈ, તમે ત્રીજી તારીખે કહેતા હતા તો આ તો બે મહિના પછી મેં ત્યારે બજેટ આવ્યું, બજેટના દિવસે આ બધી વસ્તુ થઈ. પણ થઈ ને, અને કેવી થઈ, કેવી થઈ? તો ચાર્ટ એ ટાઈમિંગ તમને નથી કહેતો કે ક્યારે થશે. ગાન થિયરી ઓકે કંઈક કહે છે, પણ ગાન થિયરીનું પરફેક્શન મને એટલું બધું મીન્સ એમ કહીએ ને કે ચાર્ટ ઉપર એટલું બધું હજી પરફેક્શન નથી આવતું કે મને કોઈ વ્યક્તિ પાસેથી બી એટલું બધું પરફેક્શન નથી જોવા કે ભાઈ ના, કે આ ટાઈમ આ રીતના થઈ જાય. નો ડાઉટ, બાય ફ્લુક અમુક વસ્તુઓ સાચી થઈ જતી હોય છે. Okay, that is part and parcel of the game, but જે હંડ્રેડ પર્સન્ટ કહીએ ને, it's not possible. But chart તમને સંકેત તો આપે છે. બે હજાર આઠના બી સંકેત આપેલા, હમણાં માર્કેટે તેજી કરી કોરોના પછી, એ પણ સંકેત તમને મળ્યા. કોરોના આવવાનું હતું, મીન્સ કોરોના તો પછી ડિક્લેર થયું, તો માર્કેટમાં એ બી સંકેત હતા કે ક્યાંક કરેક્શન આવશે અને વગેરે વગેરે ઘણું બધું આપણને થયું. તો હાલના તબક્કામાં માર્કેટ મંદીના સંકેત ક્યાંક કંઈક આપે છે, નથી આપતો એવા એવું એ વાત નથી, બટ સ્ટીલ એ જે કોન્ફિડન્સ લેવલ જે કહીએ ને કે ભાઈ મંદી આપે છે તો શું કોન્ફિડન્ટલી આપણે શરૂઆત કરી દઈએ મંદીની? તો ના, you have to be long. Trend હજી પણ તેજીનું છે, હજી પણ તેજી. તમે મંથલી ચાર્ટ ઓપન કરો તો આ મહિનાનો હાઈ, મીન્સ આજે ઓગણત્રીસ તારીખ થઈ છે, મીન્સ ઓલમોસ્ટ મંથ એન્ડ ઉપર આપણે આવી ગયા છીએ. તો નિફ્ટી ઓપન ક્યાં થઈ હતી? તો બાવીસ હજાર ચારસો પંચાવન, સત્યાવીસ અઠ્યાવીસ હજાર. એટલે છવ્વીસ તારીખે નિફ્ટી બંધ ક્યાં થઈ? તો બાવીસ હજાર ચારસો ઓગણીસ પોઈન્ટ પંચાવન. એટલે ટૂંકમાં ઓપન થી નીચે બંધ છે, બટ ઓપનના નજીક બંધ છે. બાવીસ હજાર ચારસો પંચાવન ઓપન, રાઈટ? જો ત્યાં જ બંધ આપે ચારસો પંચાવન ની આસપાસ થોડું ઘણું, તો આપણે શું કહીએ છીએ? તેજી બી થઈ, મંદી પણ થઈ આખા મહિનામાં, પણ છેવટે બંધ તો ત્યાં જ આપે, રાઈટ? તો એ ડોજી કેન્ડલ બની જાય છે કેન્ડલ સ્ટિક ચાર્ટ. હવે ડોજી કેન્ડલ જ્યારે બને એટલે ઇનડિસિસિવનેસ. માર્કેટ કઈ બાજુ તેજી મંદી વાળા બંને વ્યક્તિઓ માટે આ એક કટોકટીનો દિવસ છે. બંને ફાઇટ કરી રહ્યા છે, તેજી વાળા તેજી કરાવી રહ્યા છે, મંદી વાળા મંદી કરાવી રહ્યા છે.
હવે આના સાથે રીઝન જે મેં પહેલા તમને વાત કરી કે રીઝન ને સાઈડમાં આપણે મૂકીએ, બટ આપણે અહીંયા રીઝન એક્સેપ્ટ કરીએ છીએ. ચલો, તો એક જનરલ પબ્લિકમાં રીઝન, હું એકચ્યુઅલ રીઝન ઉપર નથી આવતો કે શું છે, જનરલ પબ્લિકમાં રીઝન શું છે? Election, right? That was the basic reason કે ભાઈ, જ્યાર સુધી ઇલેક્શન છે માર્કેટમાં તેજી છે. તો હવે તમારા પાસે બે દિવસ કે ત્રણ દિવસ બાકી રહે, ઓગણત્રીસ, ત્રીસ, રાઈટ? બે દિવસ બાકી રહે. હવે આ બે દિવસમાં ચારસો વીસ ઉપર બી બંધ આપે તો બી ડોજી કહેવાય. ચારસો થી પાંચસો ની વચ્ચે ગમે ત્યાં બંધ આપે તો it is almost a doji, almost a doji. It is a doji candle, right? તો if you say it is a doji candle, એટલે મે મહિનો શું થશે? You have to be cautious. Then if it trades above April month's high, that is twenty-two thousand seven hundred seventy-six as of now, તો આપણે કહીશું કે યસ, ઓકે, માર્કેટ તેજી તરફી છે. કારણ કે ટ્રેન્ડ પોઝિટિવ છે, તો આપણે આપણો સ્ટોપ લોસ શું રાખીશું? પોઝિશનલ એકવીસ હજાર સાતસો સિત્યોતેર, રાઈટ? એટલે એકવીસ હજાર સાતસો પચાસ કે એકવીસ હજાર આઠસો થી નીચે, whatever level you take select depends upon your appetite. તો ડિસ્ટન્ટ આ જે ટ્રેડ ચાલી રહ્યો છે કે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, એ long term, medium term trend positive છે. હવે એને હું હજી નજીકમાં લાવવાનો પ્રયત્ન કરું તો હું જ્યારે વીકલી ચાર્ટ જોવા બેઠો છું, quarterly chart, monthly chart, quarterly chart positive, monthly chart ક્યાંક મને શંકાના ઘેરામાં નાખે છે. વીકલી ચાર્ટ એક રેન્જ બાઉન્ડ દેખાડે છે નજીકમાં નજીકનું. વીકલી ચાર્ટ, વીકલી ચાર્ટ એટલે શુક્રવાર ક્લોઝ, રાઈટ? તો છેલ્લા કેટલા વીકથી, મેં હું તારીખથી વાત કરું તો ત્રેવીસ ફેબ્રુઆરીનું જે વીક સમાપ્ત થયું ત્યારથી વાત કરીએ આપણે, તો if I say started from say fifteenth of February, પંદર ફેબ્રુઆરીથી શરૂ કરો, પંદર ફેબ્રુઆરીથી છવ્વીસ એપ્રિલ, બે મહિના ને બાર દિવસ, એટલે બે મહિના એટલે આઠ સપ્તાહ ને બીજા બે સપ્તાહ, રાઈટ? તો that is ten weeks, દસ અઠવાડિયું એક રેન્જમાં નિફ્ટી ચાલી છે. એકવીસ હજાર સાતસો પચાસ, સાતસો લઈ લો, સાતસો પચાસ લેવલ નીકળે છે એટલે બંધ નથી આપ્યો, નીચે નીચે ગયું હશે તો એકવીસ હજાર સાતસો and on the higher side બાવીસ હજાર છસો આડત્રીસ, તો જેને આપણે સાતસો ગણીએ, એકવીસ હજાર સાતસો ને બાવીસ હજાર સાતસો, આ હજાર પોઈન્ટ દસ અઠવાડિયા. અઠવાડિયાની એવરેજ શું આવી? દોઢસો પોઈન્ટ.
અહીંયા તમારા કોલ અને પુટ રાઇટર્સ પ્રેમથી, પ્રીમિયમથી એ લોકો ફાયદો લે છે, નફો લે છે. આ રેન્જમાં જ માર્કેટ ચાલે છે. હવે the time weekly trade આપણે એકવીસ હજાર છસો ચાલીસ થી, મારા માટે આ લેવલ છે છસો ચાલીસ, એને આપણે સાતસો ગણીએ છીએ, કારણ કે છસો પંચોતેર નો, I think છસો પાંત્રીસ નો હાઈ કર્યો છે, રાઈટ? તો it has not cross six forty also. તો એકવીસ હજાર, અરે બાવીસ હજાર છસો ચાલીસ ની ઉપર બંધ આપે છે અને એના ઉપર ટ્રેડ કરે છે, એટલે એકવીસ હજાર સાતસો અને બાવીસ હજાર સાતસો આના ઉપર ચાલે છે. છસો ચાલીસ ઉપર બંધ આપે છે, weekly close to be precise six hundred and thirty eight rupees and thirty paisa બંધ આપે છે વીકલી ક્લોઝ, અને when everything is positive તો એવરી પોસિબિલિટી બીજા હજાર પોઈન્ટ, રફલી આઠસો થી હજાર પોઈન્ટ ની આપણને મુવમેન્ટ જોવા મળી શકે છે, પ્રોવાઇડેડ આપણે આ લેવલની ઉપર ટ્રેડ કરીએ તો. હવે આના અંદર હું એમએસીડી ઉપર નજર નાખું છું તો એમએસીડી ક્યાંક મને સપોર્ટ નથી આપતો, બટ કેન્ડલસ્ટિક પેટર્ન ઉપર હું જાઉં છું તો કેન્ડલસ્ટિક પેટર્ન કે છે બાય ઓન ડિક્લાઇન છે માર્કેટ આ લેવલ ઉપર. એટલે બાવીસ હજાર ચારસો ઓગણીસ પોઈન્ટ પંચાણું નો જો બંધ છે, ચારસો વીસ ગણી લઈએ, બાવીસ હજાર ચારસો વીસ ઉપર જે બંધ આપ્યું છે એ મને સંકેત આપે છે કે જ્યાં સુધી માર્કેટ એકવીસ હજાર સાતસો સાતસો પચાસ ની ઉપર છે, વીકલી ક્લોઝ આના ઉપર આવે છે, market is buy on decline, market negative નથી. તો ચાર્ટ તમને પોઝિશનલી પણ તમને બાયના સંકેત આપે છે. હવે હું હજી શોર્ટ ટર્મ ફ્રેમમાં આવી જાઉં છું, ડેલી ચાર્ટ ઉપર આવું છું, તો ડેલી ચાર્ટમાં ક્યાંક મને શુક્રવારે માર્કેટે જે ડિક્લાઇન બતાવ્યું એ મને સંકેત આપે છે કે માર્કેટ હવે બાવીસ હજાર ત્રણસો અને બાવીસ હજાર છસો ચાલીસ, એટલે આ બે લેવલ લેજો, બાવીસ હજાર ત્રણસો ને બાવીસ હજાર છસો ચાલીસ આ રેન્જ છે તમારી, અને આ રેન્જ થી બહાર જાય તો તમે તમારી રીતે ટ્રેડ કરો. એટલે તમને મેં long term, medium term, short term બધા સંકેત તમને આપ્યા. ઇન્ટ્રાડે માટે તો ક્લિયર કટ ઇન્સ્ટ્રક્શન છે. ડેલી આ લોંગ ટર્મ ના બધાને તમે ચાર્ટને સ્ટડી કરી લો, નોટ ડાઉન કરી લો અને પછી ઇન્ટ્રાડેમાં તમે ચેક કરો કે તમે ક્યાં છો.
હાઈના નજીક છો, કોઈ હિન્ડ્રન્સ આવે છે, રિસ્ક રિવોર્ડ રેશિયો જોઈ લો. પહેલા કલાકનો હાઈ, પહેલા કલાકનો હાઈ લો જે બને છે એના પછી જો હાઈ ક્રોસ કરે તો પોઝિટિવ, લો ક્રોસ કરે તો મંદી. પછી તમારા સપોર્ટ રેઝિસ્ટન્સ થોડાક ડિસ્ટન્સના તમારે લઈ લેવાના, ગણતરી કરવાની અને પછી you have to take your action. I C I C I બેંકનું રિઝલ્ટ પોઝિટિવ આવ્યું છે. મારુતિનો રિઝલ્ટ પણ પોઝિટિવ છે, પણ ક્યાંક માર્જિનમાં તકલીફ દેખાઈ રહી છે. ટ્રિગર એવા કોઈ એક્સ્ટ્રાઓર્ડિનરી નથી મળ્યા કે ફાયર વર્ક્સ આપણને જોવા મળે, બટ શોર્ટ લોંગ પોઝિશન આપણે જોવા જઈએ છીએ તો શોર્ટ લોંગ પોઝિશનમાં શોર્ટ્સ માર્કેટમાં છે છે હું એમ નથી કીધું બહુ વધારે છે, પણ છે. તો ઇન કેસ કંઈક ન્યૂઝ આવે છે, ટ્રિગર આવે છે કે માર્કેટમાં મૂડ ચેન્જ થઈ જાય છે ટ્રેડર્સ, તો જો આ શોર્ટ કવરિંગ જો માર્કેટમાં આવી જશે તો માર્કેટ તેજી તરફી છે. આ શોર્ટ્સ ઇન્ક્રીઝ થશે તો માર્કેટ લોઅર સાઈડ. આ ડેટા બધા જે સંકેત આપે છે. પીસીઆર ઉપર જઈએ તો અગેન પીસીઆરમાં બી આપણને કંઈક ઓવરબોટ કે ઓવરસોલ્ડ નથી જોવા મળતું, it's almost neutral. તો what are the triggers now? તો ટેકનિકલી આપણે વાત કરીએ સ્ટોક માર્કેટને જ ફક્ત નજર રાખીને, તો પહેલી તારીખ આવશે એટલે ત્યાં તમને ઓટો સેક્ટરના કે વગેરે તમે ઘણા બધા તમને ફિગર વર્ક્સ, એ લોકોના રિઝલ્ટ્સ, આંકડાઓ આવવાના શરૂ થઈ જશે. એ પ્રમાણે તમે એક્શન લઈ શકો છો. અગત્યના દિવસો કયા છે? તો અગત્યના દિવસો છે મે સેકન્ડ, પહેલી તારીખ રજા છે, મહારાષ્ટ્રમાં રજા છે એટલે સ્ટોક એક્સચેન્જ બંધ હશે. તો મે બીજી તારીખથી મે છ તારીખ આ અગત્યના દિવસ છે. માર્કેટ આ બે દિવસના વચ્ચે, મીન્સ મે સેકન્ડ અને મે સિક્સ, અહીંયા જે હાઈ લો બની જશે that will be your trigger point. પછી છ તારીખના મીન્સ બે થી છ માં જે હાઈ બન્યો છે એનાથી ઉપર ટ્રેડ કરે છે તો બે થી છ તારીખનો જે લો છે એ તમારો સ્ટોપ લોસ રહેશે. છ તારીખ પછી હાઈ ક્રોસ કરશે, એના ઉપર જ્યાં સુધી ટ્રેડ કરે છે it is positive with the low as your stop loss. Simultaneously બે અને છ નો જે લો બન્યો છે, જો ઇન કેસ લો બ્રેક કરે છે, એના નીચે ટ્રેડ કરે છે, તો બે થી છ ના વચ્ચેનો જે હાઈ બન્યો છે that is your stop loss. તમારે પુટ લેવાનું છે એ કન્સિડર કરીને કે ભાઈ જે હાઈ બન્યો છે that is my stop loss. If it trades above it, your stop loss is set. So હવે તમે આવી ગયા છો. યાદ કરો, આજથી છ મહિના પહેલા, સાત મહિના પહેલા મેં આપને અનાઉન્સ કર્યું હતું, I think the market was around nineteen thousand, if I am not if I am not nineteen thousand, twenty thousand, yeah. છ મહિના પહેલાની વાત કરું તો હું છ મહિનાનો, સિક્સ મંથ પહેલાનો ચાર્ટ જોઈને તમને કહું, ચાર, પાંચ, છ, યસ, નાઇન્ટીન થાઉઝન્ડ. મેં આપને વાત કરી હતી કે ઇલેક્શન વખતે એવરી ફાઈવ યર ઇલેક્શનની સાયકલ તમે જુઓ તો તમને જે બ્રેકઆઉટ જોવા મળશે, there you will get around seven percent rally. મેં સાત ટકાની વાત કરી હતી. હું એમ નહીં કહું કે મેં તમને દસ ટકા કીધું હતું કે આઠ ટકા. તો સાત મહિના પહેલા, મીન્સ ઓક્ટોબર નવેમ્બર મહિનામાં, યસ, નાઇન્ટીન થાઉઝન્ડ ઉપર બી જો મેં આપને આ વાત કરી હશે, nineteen thousand sixty four something, that was the level. અને એમાં તમે સેવન પર્સન્ટ એડ કરો તો roughly ten percent is two thousand point. તો આપણે સેવન પર્સન્ટ પર આવી જઈએ અ, તો અરાઉન્ડ પંદરસો પંદરસો પોઈન્ટ, રાઈટ? તો એકવીસ હજાર પાંચસો વોઝ my level around. એકવીસ હજાર પાંચસો થી બાવીસ હજાર વોઝ my level. અને આપ જુઓ તો બાવીસ હજાર આવીને માર્કેટે ફરી પાછું તમને એક કોશિયસ મૂડમાં નાખી દીધું at twenty two thousand. That was in the month of January. ત્યારે તમને ડોજી કેન્ડલ જોવા મળી હતી. એકવીસ હજાર સાતસો સત્યાવીસ પોઈન્ટ પંચોતેર નો હાઈ, એકવીસ હજાર સાતસો પચીસ પોઈન્ટ સિત્તેર નો બંધ. મહિનાનો કેન્ડલની વાત કરું છું. આ બધી વાત જે કરી રહ્યો છું સમજવા જેવી વાત છે. ત્યારે હાઈ શું બન્યો? તો બાવીસ હજાર એકસો ચોવીસ. એ હાઈ ક્રોસ થયો છે, લો તૂટ્યો નથી. એકવીસ હજાર એકસો સાડત્રીસ તૂટ્યો નથી, means you are trading on the positive side. Same candle આ મહિનાની બની છે. Let's see it crosses the high or it breaks the low, એ જોવાની વાત છે, રાઈટ? તો આ જે મેં શરૂઆત કરી આજે કે કેન્ડલ જે બની છે એને ધ્યાન રાખો, એ ધ્યાન રાખીને તમે આગળ તમારી પોઝિશન્સ ને ટ્રેડ્સ આપ બનાવો. એક્ઝેક્ટલી એ જ મેં તમને સમજાવવાનું બધી રીતે, means on all chart. Forget about the news. Geopolitical શું થાય છે, ક્રૂડ શું છે, બોન્ડ યીલ્ડ શું છે, એનો કોઈ હાલના તબક્કે માર્કેટમાં ઇમ્પેક્ટ દેખાતું નથી. અને જ્યારે જ્યારે આ બનાવ બન્યો છે, બે હજાર સાત યાદ કરજો, બે હજાર સાતમાં ક્રૂડ સો રૂપિયાથી ઉપર વધી ગયો હતો, ડોલર સો ડોલર કરતા વધી ગયો. Market had no impact, no impact. ન્યુક્લિયરની વાતો ચાલતી હતી એ વખતે, ત્યારે પણ માર્કેટમાં મંદી આવી, આખું ટર્ન અરાઉન્ડ આવ્યું, બધું ઉપર ચાલી ગયું. I think September two thousand seven, if I am not wrong, મારી જે યાદ શક્તિ મને યાદ કર. એવા ઘણા બધા ઇવેન્ટ્સ આવેલા બે હજાર સાતમાં સરકારના વગેરે વગેરે. Everything was getting bought, everything was getting bought. હાલના તબક્કે પણ એ જ દેખાઈ રહ્યું છે. બટ આવા ટાઈમે યાદ કરજો, જાન્યુઆરી બે હજાર આઠ. બધું સારું છે અત્યારે, but you should be hedged. હું ના નથી કહેતો કે માર્કેટ તમારું બાવીસ હજાર સાતસો પંચોતેર નહીં ક્રોસ કરે કે નવો હાઈ નહીં બનાવે, ત્રેવીસ હજાર નહીં આવે, ચોવીસ હજાર નહીં આવે ને બધું આવશે. ક્યારે આવશે એ સમય તમને બતાવશે. રાઈટ now આપણે આપણા સ્ટોપ લોસ સાથે ચાલવાનું છે. ડિસ્ટન્ટ સ્ટોપ લોસ એકવીસ હજાર સાતસો પચાસ અને નજીકમાં નજીકનો સ્ટોપ લોસ બાવીસ હજાર ત્રણસો, એનાથી હજી બાવીસ હજાર ત્રણસો, બાવીસ હજાર ત્રણસો નજીકમાં નજીક સ્ટોપ લોસ પોઝિશનલ ટ્રેડર્સ માટે. ઇન્ટ્રાડે માટે તો આપણે સ્ટ્રેટેજી ઇન્ટ્રાડેમાં જ બનતી હોય છે, સ્ટોપ લોસ ઇન્ટ્રાડેમાં જ કેલ્ક્યુલેટ થતા હોય છે, તો એ પ્રમાણે તમારે કામ કરવાનું છે. Be stock specific, concentrate on auto sector, oil sector, I C I C I Bank. Let's see I C I C I Bank આજે શું ફાયરવર્ક્સ આપે છે કે ગેપ અપ કરીને થાકી જાય છે. Let's see, let's observe. Same with Maruti. I think Maruti will not run in the fifth gear, but see, આ માર્કેટ છે, you cannot be hundred percent sure, right? But જે ડેટા છે એ ડેટા પ્રમાણે maybe gap up opening દેખાય, બટ એના પછી શું ફોલો અપ થશે, I don't know. તો ઓઇલ સેક્ટર, બેંકમાં I C I, R B L Bank looks good. પછી તો બીજા સ્ટોક સ્પેસિફિક આપને કામ કરવાની કે ધ્યાન રાખવાની જરૂર છે. ઇન્ટરડેમાં you will have to set your eye, set your data વગેરે વગેરે, અને ઇન્ટરડેમાં you can trade according.
પ્રકારે વાત કરી છે અત્યારે હાલ તમામ સ્થિતિ અંગે નજર કરી છે. આગળ ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરી લઈએ એક બે. જે વાત કરીએ તો HCl tech.
Sorry, I T સેક્ટરમાં એચસીએલ ટેક, એચસીએલ ટેકમાં શુક્રવારનો હાઈ લો અગત્ય છે. લો તોડશે તો હાઈના સ્ટોપ લોસથી મંદી થશે, હાઈ ક્રોસ કરશે તો લોના સ્ટોપ લોસથી તેજી થશે.
જી, આગળ વાત કરીએ અશોક લેલેન્ડ.
અશોક લેલેન્ડમાં ખાસ ધ્યાન રાખજો, પહેલી તારીખ પોઝિટિવ દેખાય છે. એકસો સિત્યાસી રૂપિયા ને વીસ પૈસાનો હાઈ કર્યો છે શુક્રવારે. ચાર્ટ સંકેત એ આપે છે કે કદાચ આંકડા પોઝિટિવ આવશે અશોક લેલેન્ડ માટે. તો જો ઇન કેસ હવે એકસો સિત્યાસી રૂપિયા ને વીસ પૈસાની ઉપર જો ટ્રેડ કરે છે કમ્ફર્ટેબલી અને positively, then keep your stop loss of one eighty five and move forward.
અગત્યનો જે લેવલ છે, તો જે પણ ચર્ચા કરી, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે ચર્ચા કરી હરેશભાઈ, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.